નારાયણને નમી જાય એનું જુલમી જગતમાં પછી કમળ ઝૂકે નહીં કોઈને. એકવાર હુરજને નમી જાય એને પછી બીજી ક્યાંય મસ્તક નમાવવું ન પડે. આ કળિયુગ કેરા કોપમાં ઈશ્વર લે નહીં અવતાર, પણ હવની લહે સંભાળ કાયમ ઉઠીને કશ્યપરો. ભગવાન અવતાર લેવામાં એમ કે આમાં કેમ જવું, એ તો તત્વ પરમાત્મા છે, પણ એને એમ થાય કે આગળ રહેવા દઉં. પણ હુરજે કોઈ દી એમ ન કીધું કે હળાહળ કળિયુગ ફાટી નીકળ્યો છે એટલે હું બે દી પોરો ખાઈ લઉં, ન જવાય એવું બને નહીં. અને ઈશ્વર લે નહીં અવતાર, એમાં મનડું થોડુંક મૂંઝાય, પણ આદિત ઉગે નહીં તો તો જગનું જોખમ થાય. એ હુરજ દાદો અને એ અંજવાળાના સ્વરૂપ, જ્યારે જગતમાં અંજવાળા કર્યા છે, ઇતિહાસમાં જેના અંજવાળા છે, ભાણ બાપુનો ઉજળો ઇતિહાસ છે. હું હમણાં દરબાર સાહેબ જસદણ દરબાર સાહેબને કહેતો હતો, મેં કીધું અમેરિકામાં અને પાંચસો વર્ષ પહેલાના ઠીકરા ભાંગેલા હોય ને કાચમાં રાખ્યા છે અને લોકો ટુરિસ્ટો એને જોવા માટે આવે છે અને આમ જોવે એમ કરીને અંદર કે આ શું છે, તો કે એકચ્યુઅલી પાંચસો વર્ષ પહેલાના આ ઠીકરા છે એમ. હવે એના ઠીકરા પાંચસો વર્ષ પહેલાના એ એની પરંપરા એને મુબારક, પણ એને જો એ હાચવતા હોય, અહીંયા તો પાણે પાણે માથા વાવેલા પડ્યા છે, તો એ ઉજળા ઇતિહાસ આપણા કાયમના માટે યાદ રહેવા જોઈએ. હા, અને એ પરંપરાને હું તો કહું છું, ભાણ બાપુના નામનો અહીં આજુબાજુમાં થોડી જગ્યા હોય, સરકાર પાસેથી માગીને કે તમે બધું કરી શકો અત્યારે, અને થોડી મોટી જગ્યા લઈને ખાલી ભાણ બાપુ નામનું વન બનાવો એટલે લોકો આવશે. અહીંયા આપણે મંદિરો બનાવી સ્ટેચ્યુ, એ બહુ સરસ કામ, સ્ટેચ્યુ બનવું જોઈએ, મંદિરો, પણ ઝાડવા વાવીને એના વન બનાવો. આ ઉજળા ઇતિહાસ સમગ્ર મોકાણી પરિવાર, હું મામા મારા મિત્ર છે ભરત મામા, એટલે આવ્યો જ છું એમ પણ.